તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ લક્ષ્મીવાડીએ. તો અહીંયા આપણે તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ લક્ષ્મીવાડીએ અને અત્યારે થોડો વધારે પવન છે. આપણે ગાડી પાર્ક કરી દીધી છે. સામે મંદિર છે, તો અત્યારે આપણે ત્યાં મંદિર કરશું. પછી ગોપીનાથજી મહારાજ સ્વામિનારાયણ ભગવાનની જે પ્રસાદીની આંબલી છે, જેનું જે એનું વૃક્ષ છે, તેના પણ આપણે દર્શન કરશું. પછી સાંખ્યોગી બહેનોનું જે મંદિર છે ત્યાં પણ આપણે જઈશું.
જય સ્વામિનારાયણ.
તો વચ્ચે જે વિરાજની બાજુમાં છે રઘુવીરજી મહારાજ અને રઘુવીરજી મહારાજની સહજાનંદ સ્વામીની જે ડાબી સાઈડ છે એ છે ઈચ્છારામજી. જે અત્યારે આ આખું મંદિર છે એની અંદર સહજાનંદ સ્વામી, રઘુવીરજી મહારાજ અને ઈચ્છારામજીનું મંદિર છે. તમે જોઈ શકો છો, સુંદર મજાનું આ મંદિર છે. અને અત્યારે જેમ ગરડા મંદિરની અંદર કલાકોતરણી હાલી રહી હતી, એમ જ અહીંયા પણ બધે જ મંદિરે કલાકોતરણીનું એક કામ હાલી રહ્યું છે. તો અત્યારે આપણે અહીંયા દર્શન કર્યા. હવે બાજુમાં આપણે સાંખ્યોગી બહેનોના મંદિરે અને સ્વામિનારાયણ ભગવાનના આ જે આંબલી હતી એના પર દર્શન અને મોટી બાનું જે મંદિર છે એના પર દર્શન અને અહીંયા બાજુમાં જે વૃક્ષો પણ છે એ પણ તમને દેખાડી, કારણ કે ત્યાંનું પણ લોકેશન ખૂબ મસ્ત છે. તો ચાલો અત્યારે આપણે દર્શન કરીએ મોટી બાના મંદિરનું. તો અત્યારે બાજુમાં જે લક્ષ્મીવાડીમાં સહજાનંદ સ્વામી અને રઘુવીરજી મહારાજ અને ઈચ્છારામજીનું મંદિર હતું, એની બાજુમાં જ તે શ્રી મોટીબા સ્મૃતિ મંદિર પણ આવેલું છે, જ્યાં મોટીબાનું સુંદર મજાનું એક મંદિર છે. અહીંયા પણ મોટીબા સેવા પણ કરે છે. એ આ સુંદર મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો. તો આ છે પ્રસાદીની આંબલી, જે શ્રીજી મહારાજ બેસી અને અહીંયા સભા કરી હતી, એ આ પ્રસાદીની આંબલી છે. અહીંયા પણ મેં કેટલી વાર ફોટા પડ્યા છે. મારા ગુરુભાઈ એટલે કે ભાવેશ ભગતે પણ મારી સાથે ફોટો પડ્યો છે. એ આ પ્રસાદીની સુંદર મજાની પણ આ આંબલી છે, પણ આપણે તમે દર્શન કરી લો. તો આ એક ઘંટી છે જેમાં નિષ્કુળાનંદ સ્વામી ઘઉં અને બાજરો રણતા હતા અને એ એક એકાંતિક સંત હતા, જેમ અહીંયા સાત રોટલા એક સાથે બનાવી અને પછી ગ્રંથ લખતા અને મહારાજ કહેતા કે આ આ રેડી છે. એવી રીતના જે ગ્રંથ લખતા જતા અને એક દિવસનો એક રોટલો એવી રીતના એ ખાતા જતા અને એવી રીતના એ સાત દિવસ વિતાવતા. અને આ જે મોટી ઘંટી છે એની અંદર એ ઘઉં અને બાજરો જે દળતા એ આ સૌ મોટી આ છે ઘંટી.